જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે રેડી. આજે છે સન્ડે, એટલે જઈ છે આપણે મેચ રમવા માટે. અમે ઉઠ્યો હજી તો ફોન આવી ગયો.
ઈયન છે મારો દીકરો, ઈયન છે.
હે હો, અહીંયા જ રમવું. હા હા, શાકભાજી બાકભાજી ટમેટા કેલા.
પેલા ખાતો જા,
ચાય પી લીધી તો હવે કેલા ક્યાં ખાશું? હાલ
પેલા ખાતો જા. મને દીકરો નથી ખાવ બસ આવને બસ.
આવી દે.
એટલે અહીંયા જ છે ને ગામમાં રમવાનું તો
અહીંયા જ છે. પ્રેક્ટિસ હમણાં કરવાની છે.
બસ ટિફિન લેતો જાય ભાઈ હશે માનું.
હા, હમણાં પ્રેક્ટિસ કરી લઈએ, કારણ કે બધી જગ્યાએ નાઇટ ક્રિકેટ તો ચાલુ હશે, એટલા માટે ડેલી રમવા જવું પડશે.
ના, આ વાંધો નહીં, જ્યારે અવરાય ત્યારે રમવાનું, જ્યારે અવરાય ત્યારે ભાઈ છે હમણાં અને પ્રતિક બસ બે હશે.
ઓકે, હા
ભાઈ વહેલો ગોય નિરાતે હાલ્યો આવે બસ.
હા, એ તો વિવેક હે એટલે વાંધો નહીં આવે. જલ્દી પહોંચી જઈએ આપણે મેદાને. બધા વાટ જોતા હશે. ફોન આવ્યો એને અડધો કલાક થઈ ગયો. હું હજી મોડો થઈ ગયો.
ઉગાડા રૂમાલ નથી ખપતો ને,
ઉગાડ દે
ધોવે આ ધોવાનું છે.
હાલ છે. હવે ડેલી પ્રેક્ટિસ કરવા જવું જ પડશે, કારણ કે નાઇટ ચાલુ થઈ ગઈ એટલા માટે.
રૂમાલ ક્યાં રાખવું આવતા મને કેટલા રૂમાલ હોય,
હે
કેટલા રૂમાલ હોય ક્યાં રાખવું આવતા?
મેદાને મળી.
ત્રે બના લૂતા ત્રે
ઓલા નિયમ એ
આ બાજુથી જુઓ તો આ ક્રોસ થાય, આ બાજુથી જુઓ તો આ
અંદર ને બાર વાહિની ક્રોસ.
હશે.
હા, સીધા.
હવે આ ક્રોસ બ્રોસ મેલો ખાઈને હુઈ જાય. મારી વાત ખાજો.
ના ના, હે ઇન્ટરનેશનલ નિયમ એ જ ને.
એને આખી જિંદગી કાઢી નાખી ક્રિકેટમાં ભાઈ.
હાલે હાલે, આપણે રમવા જ કામ. હાલ હાલ, 1000 રૂપિયા આપણે મળી ગયા.
ક્રિકેટ જગતમાં આપણા ઉત્તમભાઈ એક નવો નિયમ કાઢ્યો હે.
અત્યારે
બે આમ ક્રોસ ક્રોસમાં ખેલાડી ઊભો હોય તો નો બોલાવે ભાઈઓ.
તારી વેચાશે હજી ભણતો, હજી ભણતો તારી વેચાશે. હમણાં તારા ગૂગલ બરાબર ને સર્ચ કરવું હોય.
બેટ છે પેલા એ બેટ ચાલવા દે. આ બેટ, એક બેટ લે, લાઈન લે, લાઈન લે યાર.
હાલો.
હા હા
ના ના, આઈને રે ચાલ. સર્ચ કરવું હોય, સર્ચ કરવું બોલ, ગૂગલ કરવું હોય
હા.
હા, પણ હું કહું, હું ક્યાં ના પાડું કે નથી? હું તો કહું
તો તું કી ભણતો ક્રિકેટ ની નવો નિયમ
નવો નિયમ એટલે, નવો નિયમ એટલે તું તારો પીકીના બંધમાં નવો નિયમ એટલે
ભાઈ, મેં મારા ક્રિકેટ કરિયરમાં પહેલી વાર સાંભળ્યો. મને ભલે ક્રિકેટ નું જ્ઞાન નથી, મેં મારા કરિયરમાં આ પહેલી વાર સાંભળ્યો.
તે હા પર તારી ભૂલે તો ક્રિકેટર ને પણ
હા
તો હું ક્યાં કહું કે તારી ભૂલે, મારી જ ભૂલે.
તું ઈ ભણતો હા ભૂલ તારી.
હું ક્યાં તને ક્યાં ખોટું કહું?
તું એમ કેમ કયો કે મેં પહેલી વાર સાંભળ્યો? તારી ભૂલે, પહેલી વાર તે સાંભળ્યો
હું ક્યાં કોઈના ભૂલની વાત કરું?
હા બસ.
મેં જો કોઈની ભૂલ નથી કાઢી. હું ભરતા મારા કરિયરમાં મેં આજ સાંભળ્યો કા ભૂલની ક્યાં વાત હે?
તો ઈ તારી ભૂલે તે પહેલી વાર સાંભળ્યો.
હા, તારી ક્રિકેટની કેરિયરમાં ધૂળ પડી, ધૂળ પડી.
એ તારો ક્રિકેટની કરિયરમાં ધૂળ પડી.
હા બસ.
આ તો સૈલાની કેપ્ટનશીપમાં તો એન્ટર લાખા પર ચેમ્પિયન થયો ત્યારે મૂકે ફોટો પડાવ્યો. હા,
સૈલાની છે ને કેપ્ટન્સી, હું જ હતો કેપ્ટન ભાઈ.
તારી કેપ્ટનશીપ જો લીધી. પહેલી મેચમાં કેપ્ટન થવો હતો ને તો પહેલી આજ હાર્યા ત્યારે.
કઈ ઈ આ તો હવે ક્યાં ને ક્યાં વાત લેવો હતો લ્યા.
હા ભાઈ, સાચી વાત છે.
હમણાં ટુર્નામેન્ટ ની વાત હતી ને,
આજ ભાઈઓ તથા ભાઈઓની બહેનો આજે મેચ ચાલતી બીજું પણ કેપ્ટનશીપ પર મારો ભાઈ ઊભો હતો ખૂણામાં, એટલે થોડી મેચ જીતે.
એમાં એનો
મેં ક્યાં કેપ્ટન્સી ભરી હતી?
સંભાળવાનું તો ને તારે.
મારે નતો ભરો ને ભાઈ.
મેન ખેલાડી કોણ તો?
હું આવ્યો આજે ના, હું આવ્યો આજે વાહે હતો.
મેન ખેલાડી કોણ તું?
પહોંચી આવ્યા હતા ઘરે ને આ થઈ ગયું છે આપણું જમવાનો ટાઈમ. આજે તો બે મેચ હારી ગયા, ટપ્પર વાળા આવ્યા હતા ભાઈ રમવા.
ટપ્પર ના યાર રમવા.
બે હારી ગયા અમે.
તમે હારી ગયા કી?
અમે.
ઓહો, તમે હારતા જ છો. કેવા છો?
હવે જો પ્રેક્ટિસ ચાલુ થઈ ગઈ આજથી ફાઇનલી. હવે ડેલી રમવા જાઉં હમણાં પાછો વહેલા.
ના ના, જોરે વર્ષો કે જોરે વર્ષો રમ્યા વાળા કે હા આવા જ છો?
હે, મારાથી તો હમણાં નથી રમાતું.
તું તો પેલા રમ નહીં નકા, પેલા તું ન રમતો પણ સકા ચોકા ચીકાર મારતો એટલે વાંધો ના આવતો.
હમણાં પ્રેક્ટિસ જ નથી, આપણે
અને કા અવરું લઉં કા હું વિકેટ લઉં લેતો.
મેળ જ નથી પડતો, ખબર નહીં. પ્રેક્ટિસ કરવી તો બહુ જરૂરી ભાઈ. આમ તો દડાની તમને ખબર જ ના પડે કે કઈ બાજુ આવે, એટલે હવેથી આપણે ડેલી ચાલુ કરી દેવી.
પછી હાથ જલાઈ ક્યારેક ક્યારેક રમવું એટલે હાથ આમ જલાઈ રે ખાટા થઈ જાય.
હા, અંગ જ ન વરે. હવે કીધું તો હે દરરોજ સવારે રમવા જવાનું, પણ કોઈ ફોન નથી ઉપાડતો. બધા કે ખાલી કે આવશું આવશું. સવારે ફોન કર્યો ભાઈ મને નીંદર હવે. પેલા તો આપણે સવારે રમવા નથી આવતા કોઈ.
સવારમાં રમવાનું પણ તો બધા કામ ભેગા થાય, બધાને કામ તા હોય ને ક્યાં.
હા, પેલા જમી લઈ પછી આજ નાયો નથી, હું નાયા વગર રમવા લઈ ગયો તો મોડો ઉઠ્યો ને તે ખાધું તો પછી નાહી લેશું.
કાલે ખાધો તો કે નતો ખાધો બીજી તમે?
પછી પાછું આજે વહેલું નીકળી જાઉં 3:30 4 વાગે રમવા માટે. સાંજે વહેલું અંધારું થઈ જાય એટલે રમાતું નથી. હે હાજી હાજી જાવ હોય એ તો થઈ જશે. કાલ વાડી આવવાની હે એટલે ગાડી સાફ કરી પપ્પા એમ કે કરી નાખશું, ગાડી સાફ કરતી 2 મિનિટ લાગશે. હમણાં લઈ નથી ગયા કઈ. થઈ ગયા છે એકદમ રેડી ને ફોન આવી ગયો તો તૈયાર થઈ ગયા, જઈ રમવા ક્રિકેટ હવે. બસ મમ્મી ચા દઈ દે હમણાં.
પાણી બે બે ઠામડીમાં પાણી ઊનું કીધેલ પીજ.
નીંદર કરવી હતી પણ હવે થઈ નહીં, થાક ગઈ.
આજ મારો દીકરો રમવાનું થતું રહેશે ને.
તો બેસું હું મસ્ત ખુરશી લઈને, ચા આવી જાય. વાહ વાહ, બસ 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 બસ, નહીં ખપે ઘણી ચા, ઘણી થઈ જાય.
ખાવ લીધો એટલે વાંધો નહીં, ખાવનું પીવાનું.
હા, ચા પીને સીધા આપણે હવે મળશું મેદાને, નગર ગારું આવશે. છોકરો ફોનમાં ફોન કરે છે.
સવાર મને ભણી ન કરો.
આ મારા ગામના બધા ફાલતુ માણસ હે, એક એક કામના નથી.
હાલો બાકી આવજો.
આવી ગયા છે ઘરે મેચ રમીને.
હે
મમ્મી બનાવે છે જમવાનું. ઓહો હો, ઈ ક્યાં હે મમ્મી?
દહીં પાક, દૂધ પાક.
પાક ક્યાં યાર, કાચું હે.
હવે બનતો જો દૂધ પર.
શું બનાવે?
માવો માવો
કાચું જ નહીં બોલો.
કાંઈ નથી બનતો, જામણ દૂધ તરસે.
જમવાનું બની ગયું?
હો ખાઈ લ્યો.
તબિયત મટતી જ નથી લે.
ખાવા ગયા તો મોહરિયો ખાધો તે બપોરે.
હા.
હા, મોહરિયો ખાને ટાઢું પાણી પીવરાતું.
સાચી વાત.
એટલે બધો ભેગો થતું. પૂરી ખાવ જાય પછી એને એમાં ખાવાનું નહીં. દૂધ ને રોટલો ને ગોળ ને રોટલો ખાવા ભલે મટતી જ નથી મટતી.
સાચી.
તારે ખાવો બધું આવો જ.
આજે હળદર વાળું દૂધ દે દે.
અત્યારે દઉં દી હાલ.
ખાવા તો દે પછી દે દે.
ખાવ લે હાલ, બાજી રોટલો ખાવાનું છે આજે.
અત્યારની થોડીક વાર રહીને હજી 8:30 વાગ્યા.
તો ભાઈ આવે ત્યારે ખાઈ.
પછી જમશું. ત્યાં હું તો એક હજી કેલા ખાઈ લઉં.
અહીંથી તો થાય.
એમ.
તો કપ થાય, શરદી થાય.
તો નથી ખાવી હાલ.
એટલે જ નથી મળતી. એ બધા ખવડાવી જતા ને એટલે જ નથી મળતો માં.
તો આરામ કરું થોડીક વાર. જમવાનું તૈયાર હે, જમવું નથી તમારે?
હું જમું લીધે બેટા.
હા, આવડો વેલો કે ભૂખ લાગી હતી?
આવો. જો
કેટલા વાગ્યા? હજી 9 નથી વાગ્યા.
દાદા.
વાહ.
10 વાગ્યા દીકરા.
ના હોય.
તો
હા, તો વિવેક નથી આવ્યો તો હજી?
આવતો હમણાં પણ આવતો જ જાઉં.
વાહ, આજ તો બાપુજી વહેલું જમી લીધું, સારું કહેવાય. કોઈ દિવસ ના જમે, એને તો 10:30 11 વાગ્યા પછી જ જમવાનું. અમે જમી લઈ. હજી તો વિવેક આવ્યો નથી. દુકાનેથી ફોન કર્યો તો કે કસ્ટમર હતો નહીં.
હા, એ કે ગરાગ છે.
ઓહો, આજે ચૂલો કેમ નથી સળગાવ્યો આજે?
રવાનું થવું ગઈ. આજ મુશ્કેલ ગર.
કેમ
આજે રોટલી ઘણી પડી હતી અને બાજરીને અહીંયા નનકા નનકા ઘડે, નનકા નનકા ઘડું રાખે આમાં.
નહીં હાલ્યો? આ બધું નહીં હાલે તારું.
હાલશે બધું, હાલશે બધું.
ચૂલો સળગાવવાનો શિયાળામાં બેસવાની મજા આવે, સમજી એવું
જો ઘડાઈ તો ગયા ચૂલા વગર. હવે હું હુઈ જવાનું છે ખાઈને.
એમ.
હા, મોડો થઈ ગયો આજ, ઘણો મોડો થઈ ગયો.
ઓકે વાલો. ના હોય.
ચાલો
ચાલો બેટા.
અસર કેટલો પકડે રાખા શાહ ગયા.
ના, થઈ રહેશે.
શાહ ના ખાન થોડાક દી નથી ખાવું.
નસીબ કહું ભાવતી નહીં સર.
આ ખાવ, આ ખાવું ને ગોરી ખાવું જવું.
ઈ ક્યાં હે? ઈ હાથ में.
સુટા સુટા ચાર કરીએ વિજય હાજે નાઈ
ક્રિકેટ રમવા હું ગયો તો ત્યાં મોજા તો તે કેમ પહેરે? હરામી લકારે.
હું નાઈ હાજે મોડી નાઈ ને બધી ચાટ ભરતી હતી, બધું પહેરી મેલ્યું જો.
વાહ વાહ વાહ.
હવે તો હું પહેરવો જ પડશે. હું ટાટ બોરી પે બા.
આવું થોડી પહેરે મમ્મી, કે સારું થોડી લાગે. શું મસ્ત સ્વેટર લઈ આવીશ તારા હારું.
સેટર યારે મારે ઓલી જસી છે એટલે પહેરે નહીં, અંદર હું આધારે પહેરે, બહાર ના પહેરે.
કેમ તો પહેરાય ને યાર. ઓ કુવેથી કોણ પહેરે?
હું તે ટાટ ન પે ઉઠા ત્યારે હવે રાત તમે દેખો નહીં ને અંધારા ત્યારે હાલો ક્યાં તો બાપ
ઓકે મમ્મી, મમ્મી કરે એ બધું બરાબર છે. ચાર્જિંગ ઓછી, ચાર્જિંગમાં લગાવી દે. ચાર્જિંગ ઓછી હે, ચાર્જિંગમાં લગાવી દે જલ્દી.
જલ્દી.